સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તો આજે વિડીયોની અંદર તમે જોઈ શકો છો પાવરટ્રેક યુરો ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ પાવરટ્રેક યુરો ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનો મોડલની વાત કરીએ તો મોડલ છે 2014નું. પાર્સિંગ ચાલુ જોવા મળશે ટ્રેક્ટરનું. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, તે જ કન્ડિશનમાં તમને રૂબરૂમાં જોવા મળી જશે. બાકી જોઈ શકો છો તમે. ત્યાર પછી તમે જોઈ શકો છો ટાયરની વાત કરીએ તો આગળના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. 40-45% જેવા મોટા ટાયર છે અને નાના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,45,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી તમે ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર જે કન્ડિશન છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. Powertrac euro tractor, powertrac 439 euro, 41 horse પાવરનું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. ઓટોમેટિક હૂકમાં ટ્રેક્ટર છે. સેન્ટર ગેર અને સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જોઈ શકો છો વિડીયોની અંદર. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જોવા મળી જશે ગામ વડાલા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. ટ્રેક્ટર તમને જોવા મળશે ભરતસિંહ પાસે. ભરતસિંહનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય પાવરટ્રેક યુરો, તો ભરતસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.